દિયોદર ખાતે સેવાકીય પ્રવૃત્તિઓમાં હરહંમેશા અગ્રેસર રહેતું સદભાવના ગ્રુપ દ્વારા ગયા વર્ષે વાલ્મીકી સમાજના પ્રથમ વખત સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા, જેમાં 9 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. જોકે આ વર્ષે પણ સદભાવના ગ્રુપ દ્વારા વાલ્મીકી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને દિયોદર તાલુકાના કોટડા ખાતે ભવ્ય લગ્નનો પ્રસંગ રાખવામાં આવ્યો હતો, જેમાં વાલ્મીકી સમાજના 27 જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સમૂહ લગ્નમાં પધારેલ મહાનુભાવોએ નવદંપતીઓને લગ્નજીવન સુખમય પસાર થાય તેના માટે આશીર્વચન પાઠવ્યા હતા. જોકે બીજી તરફ ઉત્તર ગુજરાતનો સર્વ વાલ્મીકી સમાજ એક મંચ ઉપર જોવા મળ્યો હતો.
અમારી સદભાવના સેવા ગ્રુપ આયોજિત વાલ્મીકી સમાજના દ્વિતીય સમૂહ લગ્નની અંદર આપ નિહાળી રહ્યા છો કે હજારોની સંખ્યાની અંદર અમારા વાલ્મીકી સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો અને વડીલો આ સમૂહ લગ્નને માણવા માટે આવ્યા છે. આજે 27 નવયુગલ દંપતી એ પ્રભુતામાં પગલા માંડે છે, ત્યારે હું સદભાવના ગ્રુપ વતી એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું. એમનું જીવન ખૂબ મંગલમય, આનંદમય અને સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે એ પ્રકારનું નીવડે એવી શુભકામના પાઠવું છું. આપ જોઈ રહ્યા છો કે આજના જમાનાની અંદર આજે પણ અછૂતા અને ચૂતરાની વાત ચાલતી હોય ત્યારે અમારા સદભાવના ગ્રુપની અંદર તમામ સમાજના લોકો બ્રાહ્મણથી લઈ વાણિયાથી લઈ માળી, પ્રજાપતિ, સુથાર, સોની તમામ કહેવાય પ્રકારના જ્ઞાતિના લોકો ભેગા મળી અને એક આ વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન કરવો એવો નિર્ધાર કર્યો. અને આજે મારે હર્ષ સાથે કહેવું પડે, ગૌરવ સાથે કહેવું પડે કે તમામ સમાજના યુવાનો, વડીલો, અમારા મોભીઓ સાથે મળી અને આજે 27 27 દીકરીઓ વાલ્મીકી સમાજની જ્યારે અમારા આંગણે સદભાવના ગ્રુપ વતી જ્યારે એમના લગ્ન થઈ રહ્યા હોય, પ્રભુતામાં પગલા મારી રહ્યા હોય, ત્યારે મારે એમને ખૂબ શુભેચ્છા પાઠવવાની અને વિશેષ આભાર વ્યક્ત કરવાનો મારે વાલ્મીકી સમાજના ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓશ્રીઓનો, એમને ખૂબ મહેનત કરી અને આજે આજના સમૂહ લગ્નમાં સ્વયં એમને જે વ્યવસ્થા જાળવી છે એ આપ જોઈ શકો છો કે ઉત્તમ પ્રકારની વ્યવસ્થા આ સમાજ દ્વારા આજે થઈ રહી છે અને આપણને એવું લાગે કે નવું ઉદાહરણ પૂરું પાડે એ પ્રકારની વ્યવસ્થા સ્વયં એ લોકો જાળવી રહ્યા છે, ત્યારે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. અને જે જે દાતાશ્રીઓએ આ સદભાવના સેવા ગ્રુપમાં સમૂહ લગ્ન માટે દાન કર્યું છે એવા તમામ દાતાશ્રીઓને અભિનંદન પાઠવું કે એમને એમના ધનનો સદુપયોગ કર્યો છે અને એવા સમાજ માટે આગળ આવ્યા છે. હર હંમેશ પરમાત્મા એમને ખૂબ ઉર્જાવાન શક્તિ, ધનથી, એમથી એમના ભંડાર ભરેલા રાખે અને કાયમ આવા સમાજ માટે એમના પડખે આવી અને દાન કરવાની પ્રભુ એમને શક્તિ આપે એવી પ્રાર્થના સાથે પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું.
જણાવતા આનંદ થાય કે સદભાવના ગ્રુપ તરફથી બીજી વાર સમૂહ લગ્ન થઈ ચુક્યા છે અને અમારા હજાર હજાર ટ્રસ્ટીઓને અભિનંદન પાઠવીએ, સદભાવના ગ્રુપને અભિનંદન પાઠવીએ કે આર્થિક રીતે વાલ્મીક સમાજ એક બહુ મોટું કાર્ય થઈ ચુક્યું છે અને 27 દીકરીઓના પ્રભુતાના પગલા અને બહુ પ્રોત્સાહન આપી અને નાના મોટા કાર્યનો હું અભિનંદન આપું છું. અને ફરી સદભાવના ગ્રુપને પણ અભિનંદન અમે પાઠવીએ છીએ કે અમારા બહુ સરસ કાર્ય કરી રહ્યા છે અને વિકાસના પંથે જે અમને લઈ જઈ રહ્યા છે એમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ વાલ્મીક સમાજ તરફથી.